લાઠીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય janak tadaviya દ્વારા દામનગર શોપિંગ કોમ્પ્લેક્સમાં ઓનલાઈન જુગારધામ ચાલતું હોવાની બાબતના પગલે દરોડો પાડવામાં આવ્યો અને આ દરોડા દરમિયાન તેમણે જે રીતે આરોપો લગાવ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. જે રીતે વાત કરીએ તો તેમનું કહેવું છે કે ઓનલાઈન જુગારધામ ચલાવવામાં આવતું હતું. જો કે આ મામલાને લઈને દામનગર પોલીસ સ્ટેશને ખુલાસો પણ આપવો પડ્યો છે ને આ બાબતને લઈને તેમણે શું વાત કહી છે, પોલીસે શું ખુલાસો આપ્યો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર સત્તા પક્ષ હોય કે વિપક્ષના ધારાસભ્ય પોતાના વિસ્તારમાં સામાજિક પ્રવૃત્તિઓ જે ચાલે છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓને લઈને તેઓ રાજ્ય સરકારને પત્ર લખતા હોય છે ને આ પ્રકારની કાર્યવાહી સામે અંકુશ લાવવામાં આવે તે માટે પણ ખાસ ધ્યાન દોરતા હોય છે. ત્યારે કેટલાક કિસ્સાઓમાં તો ધારાસભ્યો દ્વારા જનતા રેડ પણ પાડવામાં આવતી હોય છે ને જે બુટલેગરો હોય કે પછી જ્યાં ગેરકાયદેસર ધંધાઓ ચાલતા હોય તેમને ખુલ્લા પાડવામાં આવતા હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના લાઠીના ધારાસભ્ય janak tadaviya તેમણે જે ઓનલાઈન જુગારધામ દામનગરના એક શોપિંગ કોમ્પ્લેક્સમાં ચાલતું હોવાના પગલે જનતાને સાથે રાખીને દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન દામનગર પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે આ મામલાને લઈને સનસનીખેજ ખુલાસાઓ પણ થયા છે. જેમાં વાત કરીએ તો હાલ જે ઓનલાઈન જુગાર ચાલતો હોવાની વાત ધારાસભ્યએ જે આરોપો કર્યા છે તેના સંદર્ભમાં પોલીસે પણ પોતાનો ખુલાસો આપ્યો છે. જેમાં દામનગર પોલીસ દ્વારા જે પ્રેસ not પ્રસિદ્ધ કરવામાં આવી છે તેમાં જણાવવામાં આવ્યું છે કે કૌશિક ભરત ગોહિલ નામના આ વ્યક્તિની દુકાન છે. તે ઓનલાઈન યંત્ર ગેમ બાબતે પૂછ કરતા તેમણે જણાવ્યું કે HS online marketing private લિમિટેડના પ્રોપરાઇટર પટેલ એજન્સી સાથે કરાર કરી ફ્રેન્ચાઇઝી રાખેલ હતી. દામનગર ખાતે જૂના બસ સ્ટેન્ડ ખાતેની આ વાત છે, જેમાં ઓનલાઈન વાસ્તુ પૂજાનું યંત્ર ઓનલાઈન ડ્રો દ્વારા માર્કેટિંગ તથા વેચાણ કરે છે. જે અંગે હાઈકોર્ટમાં પણ આ મામલો પહોંચ્યો હતો અને હાઈકોર્ટ દ્વારા પણ આ મામલાને લઈને ખાસ ઓનલાઈન પૂજા યંત્રોનું ઓનલાઈન ડ્રો દ્વારા માર્કેટિંગ તથા વેચાણને મનોરંજન ગણવામાં આવ્યો હતો. તેમજ આ ઓનલાઈન જુગાર ચાલતો હોવાની વાત ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે તેને લઈને પોલીસે ખુલાસો મૂકતા વધુમાં જણાવ્યું કે આ ઓનલાઈન યંત્ર માર્કેટિંગને જુગાર ગણવામાં આવતું નથી. એટલે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. જેવી રીતે એક તરફ ધારાસભ્ય જનતાને સાથે રાખીને આ કોમ્પ્લેક્સ, આ દુકાન ઉપર રેડ કરીને બીજી તરફ પોલીસે આ મામલે કહ્યું કે આ ઓનલાઈન જુગાર નથી. હાઈકોર્ટમાં આ મામલો પહોંચ્યો હતો અને હાઈકોર્ટે પણ આ મનોરંજનનું સાધન ગણ્યું છે, જેના કારણે હવે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. જોકે જે ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના, તેમના વિસ્તારમાં જુગાર સિવાય અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે ચાલે છે તેને લઈને તેઓ આગામી સમયમાં કયા પ્રકારના પગલાં ભરે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.